એક ભક્તે પૂછ્યું કે પ્રભુ, ગિરિરાજ ધરણ લીલા તો ક્યારની પૂરી થઈ ગઈ છે અને તમે હાથ ઉપર કેમ રાખ્યો છે? અને શ્રીજી બાબાએ ભક્તને જવાબ આપ્યો અને શ્રીજી બાબાએ કીધું છે કે મારા ભક્તો જે દૂર દૂરથી આવે છે ને એને બોલાવવા માટે મેં હાથ ઉપર રાખ્યો છે. કારણ કે શ્રીજી બાબાને એવો ભાવ છે ને, કેટલા દૂર દૂરથી આટલી ગળદીમાં ઊભા રહીને મારા દર્શન કરવા મારા ભક્તો આવે છે ને, એટલે શ્રીજી બાબા હાથ ઉપર કરીને બોલાવે છે કે બેટા અહીંયા આવો, અહીંયા આવો. એટલે ભગવાને હાથ ઉપર રાખ્યો છે.
ઓ શ્રીનાથજી આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યાર નામે. ઓ શ્રીનાથજી.